નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને જે વાત કરીશું આપણે ધરમપુરના શિશુમાળ ગામની. શિશુમાળ ગામમાં પાણીની યોજના માટે કૂવો બનાવવામાં આવ્યો હતો અને કૂવો એકદમ ધરાશાયી થઈ ગયો છે. કૂવાનું બાંધકામ થતાના ફક્ત એક મહિનામાં જ કૂવો ધરાશાયી થઈ ગયો છે. સમગ્ર ઘટના શું છે જાણીએ. મુખ્યમંત્રી વન અધિકારી ખેડૂત ઉત્કર્ષ યોજના દ્વારા એક કૂવાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એ કૂવાના નિર્માણમાં ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે. કૂવાનું નિર્માણ જે ખેડૂતો દ્વારા સનદમાં મળેલી જમીનમાં કરવામાં આવ્યું છે. એ સનદમાં મળેલી જમીન ચાર પાંચ ખેડૂતો દ્વારા સરકારશ્રીને હસ્તક ફરી આપવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે અમારે પાણીની ખૂબ જ તકલીફ હોય છે, અમને અહીં એક કૂવો કરી આપો. એના માટેની આ યોજના હતી. મુખ્યમંત્રી વન અધિકાર ખેડૂત ઉત્કર્ષ યોજના હતી અને એ યોજનામાં ખેડૂતોને કૂવો બનાવી આપવામાં આવ્યો હતો. પણ કૂવાનું કામ ભ્રષ્ટાચાર યુક્ત કરવામાં આવ્યું હતું. કૂવામાં જે રેતી વાપરવામાં આવી હતી, કૂવામાં જે મટીરિયલ વાપરવામાં આવ્યું હતું, એ મટીરિયલ તદ્દન એકદમ ગુણવત્તાહીન હતું, જેને લઈ કૂવાનું બાંધકામના એક મહિનામાં જ કૂવો ધરાશાયી થઈ ગયો. સમગ્ર ઘટનામાં જોઈએ તો ભ્રષ્ટાચાર ખૂબ મોટા પાયે ગામડાના વિસ્તારોમાં પેસી ચૂક્યો છે. પણ આ જે બાંધકામ જે છે, કાર્યપાલક એન્જિનિયર સિંચાઈ વિભાગ વલસાડ દ્વારા આ કૂવો બનાવવામાં આવ્યો છે અને કૂવાનું નિર્માણ ચાલીસ ફૂટ જેટલું કરવામાં આવ્યું છે, પણ ચાલીસ ફૂટ જેટલો કૂવાનું આજે ધરાશાયી થઈ ગયો છે, કારણ કે કૂવાનું મટીરિયલ નિમ્ન કક્ષાનું વાપરવામાં આવ્યું છે. ગામના લોકોનું કહેવું છે કે આ કૂવા થકી અમને બસો જણને પાણી પીવાનું મળી રહે છે, બસો જણને આ કૂવા થકી તરસ છીપાય છે અને પંદર જેટલા પરિવારો રહે છે અહીં. અને આ કૂવાનું નિર્માણ અમને સનદમાં મળેલી જંગલની જમીનમાં બનાવવામાં આવ્યો છે. અમે પાંચથી સાત ખેડૂત દ્વારા આની પરમિશન લેવામાં આવી છે અને એમને પરમિશન આપવામાં આવી છે અને કૂવાનું નિર્માણ કરવામાં આવ્યું છે, કારણ કે આ કૂવો અમારા બાપ દાદા વખતનો કૂવો હતો અને કૂવા થકી જ અમારા પંદર જેટલા પરિવારોને પાણી મળી રહે છે. પણ જ્યારે ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે ત્યારે આ કૂવાનું નિર્માણ કરનાર કાર્યપાલક એન્જિનિયર પંચાયત સિંચાઈ વિભાગ વલસાડ દ્વારા આ કૂવાનું નિર્માણ કરવામાં આવ્યું છે, પણ એ કૂવો ભ્રષ્ટાચારની ભેટ ચડી ચૂક્યો છે અને ગામ લોકોની રજૂઆત છે કે આ કૂવાનું હાલત અત્યારે આવી છે, ફક્ત એક મહિનો થવા આવ્યો છે છતાં પણ કૂવો ધરાશાયી થઈ ગયો છે, જેને લઈ લોકોની રાવ ઉઠી છે અને લોકો ફરિયાદ કરી રહ્યા છે કે આ કૂવાનું નિર્માણ ભ્રષ્ટાચાર થકી કેવું થઈ રહ્યું છે.